મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો દેવાયતભાઈ ખવડને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. આમ તો તમને બધાને ખબર છે કે સનાથલની અંદરથી એ પ્રોગ્રામ ચાલુ થયો હતો અને ત્યારબાદ આનો જે અંત આવ્યો એ ગીર સોમનાથના તાલાલામાં આનો અંત આવ્યો હતો. આપણે એ પણ જોયું કે જ્યારે દેવાયતભાઈ ખવડ રાત્રિના બાર કે દોઢ વાગ્યાની આસપાસ એ સનાથલની અંદર ડાયરો કરવા જઈ રહ્યા હતા, ત્યારે જે આયોજક હતા એ આયોજકે એમના ગાડી ઉપર હુમલો કર્યો હતો. ત્યારબાદ આપણે જોયું પણ હતું કે દેવાયતભાઈએ એવું પણ કીધું હતું કે હું આનો બદલો લઈશ. અને ત્યારબાદ આપણે જોયું કે ગીર સોમનાથની અંદર, ગીર સોમનાથના તાલાલામાં દેવાયતભાઈ ખવડે બદલો લઈ લીધો હતો. જ્યારે દેવાયતભાઈ ખવડે બદલો લઈ લીધો ત્યારબાદ એમને પોલીસ ચાર પાંચ દિવસથી ગોતી રહી હતી અને ત્યારે દેવાયતભાઈ ખવડને પોતાના ફાર્મ હાઉસમાંથી પકડી પાડવામાં આવ્યા હતા. ત્યાર પછી આપણે એ પણ જોયું કે દેવાયતભાઈ ખવડને તો પકડી પાડ્યા, પરંતુ દેવાયતભાઈ ખવડને પછી જામીન પણ મળી ગયા હતા. જામીન એ માટે મળ્યા કેમ કે દેવાયતભાઈ ખવડને પોલીસે જાણ કર્યા વગર અચાનક જ એમને પકડી લીધા અને એના કારણે જે જે દેવાયતભાઈ ખવડ હતા ભાઈ એ છૂટી ગયા હતા. પણ આ બધાની વચ્ચે સાહેબ અત્યારે વાત કરવામાં આવે તો સનાથલની અંદરથી આ જે મેટર હતી એ ચાલુ થઈ હતી અને ત્યારબાદ આનો જે અંત આવ્યો એ તાલાલાની અંદર આનો અંત આવ્યો હતો. પરંતુ આ બધાની વચ્ચે હવે દેવાયતભાઈ ખવડની મુશ્કેલીઓ વધી ગઈ. હવે ડાયરાભાઈ દેવાયતભાઈ ખવડ જેલમાં કરે તો ખબર નહીં, કેમ કે આટલા દિવસ સુધી તો બારે ડાયરા કરતા, પણ એ જ દેવાયતભાઈ ખવડ કે જે હવે જેલની અંદર ડાયરા કરશે ભાઈ, કેમ કે તમને ખબર છે વધારે મર્દાનગીની વાતો કરતા હતા ભાઈ. અને એ દેવાયતભાઈ ખવડ કે જેમની મુશ્કેલી દિવસે ને દિવસે વધતી ગઈ. વેરાવળ કોર્ટે જે દેવાયતભાઈ ખવડ છે એમના જામીન રદ કરી નાખ્યા. અચાનક રદ કરી નાખતા ભાઈ દેવાયતભાઈ ખવડની મુશ્કેલીઓ ફરી એકવાર વધી ગઈ. હવે સાહેબ આપણે આવનારા સમયમાં જોઈશું કે દેવાયતભાઈ ખવડને ખરેખર ફરી એકવાર જામીન મળે છે કે નથી મળતા. અત્યારે તો દેવાયતભાઈ ખવડને જેલના સળિયા પાછળ રહેવું પડશે, કેમ કે એમને જે હુમલો કરવાની કોશિશ કરી એને લઈને છૂટી પણ ગયા હતા, પરંતુ અચાનક વેરાવળ કોર્ટે અચાનક ભાઈ દેવાયતભાઈ ખવડને સિરેન્ડર કરવાનો હુકમ કર્યો એટલે દેવાયતભાઈ ખવડ ફરી જેલના સળિયા પાછળ જશે. આવનારા સમયમાં જોઈશું કે દેવાયતભાઈ ખવડને લઈને આપણને શું સમાચાર મળે છે. આવા જ અવનવા સમાચાર જોવા માટે આપણા કોઈ પણ સોશિયલ મીડિયા પેજને ફોલો કરી નાખજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે.